જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, હવે કંઈ ન શકું એવું થઈને પડ્યું છે. સીધું તમને ફાર્મ ઉપર જઈને બતાવું. મળીએ મિત્રો. સવાર સવારમાં વહેલો જઈ રહ્યો છું ફાર્મ પર અને પપ્પાનો કોલ આવ્યો. શું કહું ના યાર. મિત્રો, જીવનની અંદર આવું થાય ને તારે એમ બહુ હિંમત હારી જવું યાર, આવું કેમ ભગવાન તું કરે? તો આપણે જઈએ ફાર્મ પર. હે ભગવાન. તો મિત્રો, આપણા ફાર્મની પારે જે 2 મહિનામાં વિયાવાની હતી એ આજે તરવાઈ ગઈ છે, જોઈ શકો છો. કેટલી આશા અને ઉમ્મીદ હતી કે એમ કેવું મસ્ત બચ્ચું આવશે ને શું થશે ને, બધું પાણી ફેરી ગયું. કાકા, કેટલા વાગે બન્યું આ?
એમ 4 વાગે બોલ.
પારે પારે માં માં.
એટલે કોણ હેત કરે?
હા,
હેત કરે એટલે હાલ કોણ ખાવે કે કાળે વી તો કોઈ વી છે.
તો મિત્રો જોઈ શકો પારેવનું બચ્ચું બાપડું. હા હા હા
રેડલી છે, રેડલી છે એટલે
હા, શું કરવાનું? એટલી વગર એટલું પણ હોય 2 મહિના ટક્કર ચાલ્યું હતું.
2 મિનિટ કાઠું છે, તકલીફ પડે છે.
ભગવાન એના આત્માને ખૂબ શાંતિ આપે. જય ગૌ માતા, જય ગોપાલ.
રેડલી છે, રેડલી.
હા, એટલી હોય કે એટલી હોય, જે વસ્તુ આવવાની હતી.
કુદરતની માયા છે, ના થાતું એના હાથની અંદર કરે.
કુદરત નહીં કે પણ આવું એના કરતી ના હાલે તો સારું. પણ
કહેવત ને, ખેતીમાં તો ઘોડામાં ભગવાનની આશીર્વાદ છે, ચાર બગાડ આવે.
ચાલ બગડ. તો મિત્રો, આપણા ફાર્મની અંદર પહેલાં શિવાની થયું, ગોરલને થયું, પારેવને થયું. એટલે કેટલી ઘડા હિંમત રાખવી દોસ્તો. આમ શું વિચારવું કે આ બધું શું છે? હવે આનું કારણ ગોતવા માટે કરીને મેં ઘણું આજે રિસર્ચ કરીશ આખો દિવસ. મને હવે તમને શું લાગે છે, આવું કેમ થાય આપણા ફાર્મમાં? શિવાની, ગોરલ અને પારેવ ત્રણ ગાયની અંદર આપણે આવી બીના બની. તો મારા અનુભવ પ્રમાણે આ શું કહેવાય તો મને જ કોઈ આઈડિયા આવતી નહીં.
શિવાને આટલું જ હતું, શિવાને હાથ નહીં
હા, શિવાનીને 7 મહિનાનો, ગોરલને 7 મહિના, ગોરલને તો લવ 7 મહિના નતું, 4-5 મહિનાનો.
4 4 4 5 મહિના મેળ જેવો હતો.
તો મિત્રો, મળીએ હવે સૌ મોડા. દોસ્તો, આજ તો ઘણી બધી ઈચ્છા હતી કે ગાયોને ખુલ્લી કરશું ને આખો દિવસ મસ્ત મજાની બહાર રાખશું ને, પણ બધો આજે મૂડ મરી ગયો. કેમ કે યાર, આપણે જે પોતાની જેને ગાય પ્રત્યે લાગણી હોય, પ્રેમ હોય ને, એને આ બધું થાય. કેમ કે આજે ગાયને બચ્ચું મરી ગયું એનો પસ્તાવો નહીં, પણ ગાય જે 7 મહિને તરવાય ને એટલે બહુ તકલીફ પડે, પણ બહુ દુઃખ લાગે. પણ શું કરું, આજે તો એમ થઈ ગયું કે જીવનમાં હવે ગાયો રાખું કે ના રાખું કે સમજણ નહીં પડતી યાર. કેમ કે મારા જ ઘરે આવો પ્રોબ્લેમ થાય કે બધાને થાય? કેમ કે આવી ત્રણ, મારી ખુદની ત્રણ ગાયોને થયું ને, તો પછી એમ થયું કે મારામાં કોઈ ખોમી છે ભાઈઓ, મારી કંઈક તકેદારી નહીં રહેતી હોય તો જ આવો પ્રોબ્લેમ બનતો હશે. તો મિત્રો, આ તમે બધા કોમેન્ટ કરજો, આનું મેન કારણ શું યાર, શાના કારણે આવો પ્રોબ્લેમ બને છે એ ખબર નહીં પડતી. કેમ કે ગૌ માતા દુઃખી થાય ને એટલે બહુ જ તકલીફ. એટલે હવે વિચાર કરું કે હવે જીવનની અંદર આ બધી વાછડીઓ રાખું કે કોઈ સારી જગ્યાએ આપી દઉં. કેમ કે ગાય દુઃખી થાય ને એ નહીં પોહાતું યાર. કેમ કે ગાય પ્રત્યે લાગણી છે શેઠથી, ગાયને હેરાન થાય ને કશું ગમતું નહીં. આજે સોના જેવી ગાયને, હા લાવો આવો. તો હવે આપણે આને સમાધિ આપી દઈએ બચ્ચુને. હડો આવો હમણાં, આવો ઓય, આવો તમે. ઓય ઓ ઓ. તો હવે ભાઈઓ, બચ્ચુને આપણે સમાધિ આપી દઈએ. પારેવને સોનું રાખે ને ભાઈઓ, આને હવે મેલ બેલ પડાવવો પડશે કે નહીં પડાવવો? કેમ કે આવું મારે 2-3 વાર થયું, એવું તો કોઈ મેલ નહીં પડે, પણ પારેવને હવે 7 મહિના થઈ ગયા હશે, મેલ હશે કે નહીં હોય કે જોઈએ, કોઈ તકલીફ પડે તો પડાવવો પડશે, બાકી ગણતરી નહીં. ગોળને ચાલુ કરી દઈએ. વિવેકભાઈને ફોન કર્યો હતો તો વિવેકભાઈ કે એવું વાંધો ના આવે, લગભગ તો કે પડાવો ના પડે. મૈયા થઈ જા કાઠીમાં. હે મલીર, હા મૈયા, હા મા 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 મા. અત્યારે મૂડ ના હોય યાર. હાલો ભાઈઓ, હવે આપણે બચ્ચાને સમાધિ આપી દઈએ. ભગવાને એને વાછડીનો જન્મ આપ્યો હતો, કેવું નાનું મોઢું, સુંદરતા બધું ભગવાને આપ્યું હતું. બસ હવે 2 મહિના એને રહેવાનું હતું, પણ કુદરતના લેખ લખાઈ ગયા છે. તો ભાઈઓ, બચ્ચુને સમાધિ આપી દઈએ. જય હો, જય ગૌ માતા, અને આત્માને ખૂબ શાંતિ આપે. રેડી? તો ભાઈઓ, સમાધિ આપી દઈએ. તો ભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ, અને આત્માને ખૂબ ભગવાન શાંતિ આપે. જય હો. હવે મેઠું ને બધું નાખી દઈએ બધું. મસ્ત ખોટા નાખી દેવો હો. એટલે ફેદે હેદે ને કૂતરો.
બાપડો એનો ખોટું જયંતિ ના નાખાય. હે, આપણું બચ્ચું તો આપણા ખેતરમાં સમાધિ આલો સારું. તો આપણે જૂના વાડા પાછળ ભાઈઓ સમાધિ આલ દીધી. કોટા નોખો દાબીને કાકા. તમારા ડોક્ટર સંદીપભાઈ આવી ગયા છે, જે ઉત્તરાયણના દાડે પણ આમ સર્વિસ આલે છે એક ફોન ભેગા. તો સાહેબ, આ ગાય હવે જો મેલ થોડોક આવ્યો છે
તો લેલ તો પડી જાય બધો ઇન્જેક્શન.
એમ ને? તો સાહેબ, ઓના વિશે થોડોક બે શબ્દો કહો કે આવું થવાનું કારણ શું શું હોય?
અત્યારે આ વસ્તુ થવાની એક રીઝન કે ઠંડી વધારે પડે એટલે પ્રેગ્નેન્ટ પશુને તમારે સાચવવા જરૂરી છે કે બહુ ઠંડી એનું બોડી કરતાં વધારે પડતી ઠંડી પડે તો એ સહન ના કરે છે, એને લઈને આ પ્રશ્ન બને.
હા હા,
અને બીજું એક બ્રુસેલા હોય તો પણ આ પ્રશ્ન બને.
બરાબર.
પણ અત્યારે ઠંડીને લઈને જ અંદાજ પ્રમાણે ઠંડીને લઈને જ તરવાઈ ગઈ છે.
આવા કેસ આવે ખરી અત્યારે?
ઘણા બહુ આવે, હજુ તો વધશે.
એવું ને? તો પછી આની શું ટ્રીટમેન્ટ શું કરે આપ ગમે ત્યારે આવું થાય તો?
એનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું. એને તમારે બહુ ઠંડી પડતી હોય તો ઉપર કોથળા ઓઢાડી રાખવા છે, દિવસે તડકે રાખવાની.
બરાબર. અને કદાચ 7 મહિને પછી હોય તો એને મેલ પડાવવા માટે કે ઇન્જેક્શન તમે આપશો ને ત્યારે?
હા, અત્યારે ઇન્જેક્શન આલી દઉં ને તમે એક્ઝા પર પી દો, જેથી કરીને કોટીલીનો ઢીલા પડી જાય એટલે મેલ ઝડપી પડી જાય.
હા, બરાબર. અને દવાનો કન્ટિન્યુ ચાલુ જ રાખો.
હવે ચાલુ કરી દે તો થઈ જશે ધીરે ધીરે.
ઓકે. તો ભાઈઓ, આપણે પારેવને ઇન્જેક્શન અપાવી દીધું જેથી મેલ પડવામાં ઇઝી રહે. એ ઇન્જેક્શન સ્પેશિયલ એનું મુખ ખુલે ને મેલ માટેનું જ આવે છે. તો તમારે પણ આવો કોઈને પ્રશ્ન બને તો કરજો. અને મિત્રો, હવે આજે લગભગ આપણી આ ગાય પણ બચ્ચો આપે એવી છે મિત્રો. અને જો કદાચ મેળ આવે, થોડુંક મારે બહાર પણ જવાનું છે, તો જોઈએ છે હવે. આને સુખ શાંતિ મેલ પડી જાય તો બસ બસ. તો વાસળી અને બધા મોજમાં છે. જય ગૌ માતા, જય ગોપાલ. તો બસ આજનો વ્લોગ આટલો જ, કેમ કે આજે આપણે કંઈ સવારથી કોઈ મૂડ નહોતું, જેમ કે આજે આવું બન્યું એટલે કોઈ ના ના ના, તો મૂડ જ હતું નહીં, એટલે બસ વ્લોગ આટલો. અને ગાયને પપ્પા ગોળ ખવડાવી રહ્યા છે, તો થોડુંક શું ગોળ ખાય એટલે થોડીક એને એનર્જી આવી જાય. માપનો જ ખવડાવજો, રેડી? બસ 250 ગ્રામ જેવો. તો ભાઈઓ મળીએ. તો મિત્રો, આપણે જે ઇન્જેક્શન અપાવી દીધું એનાથી પારેવને મેલ જલ્દી પડી જશે, જેમ કે વિયાણી એવું જ બધું થશે, કેમ કે મેલ પડી જાય એટલે એકદમ ચોખ્ખી થઈ જશે. ઇન્જેક્શન આપવાથી એટલો ફાયદો કે મેલના ટોટલી બટન ખુલી જશે ને આપણે પાડવો નહીં પડે. તો મિત્રો, હિંમત હારે મેળ નહીં આવે, જે થયું એ આપણા નસીબમાં હશે. ગૌ માતાને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. નેક્સ્ટ ટાઈમ આવું ના થાય એના માટે તમે મને કહેજો કે મારી શું ભૂલ છે, તો મને ખબર પડે. અને હવે હું જઉં છું બારે, કાઠિયાવાડી ગાયો લેવા માટે, કેમ કે ઘણા લોકોના કોલ મેસેજ આવે છે. તો આપણે સેવા ચાલુ જ રાખવાની છે, હિંમત હારવાની થતી નહીં. ગૌ માતા આજે નહીં તો કાલે સાથ સહકાર આપશે. તો સૌને જય દ્વારકાધીશ. મળીએ મસ્ત મજાના નવા બ્લોગમાં, એ પણ સુરેન્દ્રનગરમાં મિત્રો. તો આજે તમે બધા ફરજિયાત કોમેન્ટ કરજો મિત્રો, મારે શું ધ્યાન દોરવાનું છે. સૌને જય જય દ્વારકાધીશ. વાછડીઓ બધી મોજમાં છે. આજે ઘણા લોકો ચાર બાર નોખી ગયા, એટલે આજે મોજમાં છે, એમનો પણ આભાર. તો મિત્રો મળીએ.